સુરતના ઉધના તેરાપંથ ભવનના ગેટ નજીક કચરા નાખવા જતી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી ફરાર થયેલા રીઢા ચોરને ઉધના પોલીસે ઝડપી પાડી કુલ બે લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગ, વાહન ચોરી તથા ઘરફોડ જેવા ગુનાઓને અંકુશમાં લેવા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા આપેલી ખાસ સૂચનાઓના પગલે ઉધના પોલીસ સ્ટેશન અને સર્વેલન્સ ટીમે સરાહનીય કામગીરી કરી છે. ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ બપોરના આશરે અઢીથી ત્રણ વાગ્યાના સમય દરમિયાન એક મહિલા કચરો નાખવા જઈ રહી હતી. તે દરમિયાન ઉધના સાંઈ રેસિડેન્સી તેરાપંથ ભવનના ગેટ નજીક એક અજાણ્યો શખ્સ જુપિટર મોપેડ ઉપર આવીને મહિલાના ગળામાંથી અંદાજે આઠ ગ્રામ વજનની સોનાની ચેઇન ઝૂંટીને ફરાર થઈ ગયો હતો. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરેના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ પીએસઆઈ શ્રી એમ કે ઈશરાણીના નેતૃત્વમાં હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ અંબાલાલભાઈ, હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિનુકુમાર મુન્નુભાઈ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ બસોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી. તપાસ અંતે ગુનામાં સંડોવાયેલા સાહિલ ઉર્ફે વસીમ ઝાકિર શેખને ઝડપી લેવામાં આવ્યો. તેની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ જુપિટર મોપેડ તેમજ બે સોનાની ચેઇન, એક ત્રણ પોઈન્ટ નવસો સિત્તેર ગ્રામ અને બીજી આઠ પોઈન્ટ બસો ત્રીસ ગ્રામ મળી કુલ બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.